પહેલી વખત જ્યારે આ ડબ્બો લીધેલો ત્યારે તમને વિશ્વાસ હતો કે નહીં હતો?
નહીં, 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 વિશ્વાસ નહીં હતો.
નહીં હતો? માનો કે આ નહીં મળતે તો શું થતે?
એ જતા જ બધો ગમે ત્યાં ઝાંઠા પડી ગયેલા એમ તેમ બધું.
નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવેલા છે કે જે લોકો પશુપાલન કરે છે અને આ પશુપાલનમાં એમની જે આ ગાય છે એમને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી અને એમને એ સમસ્યાનું સમાધાન કેવી રીતે મળ્યું એ થોડીક આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારું નામ બોલજો, શું નામ છે?
ભરતભાઈ ગમનભાઈ પટેલ.
અને ગામ કયું?
ધરમપુરી.
અને એ ધરમપુરી એટલે કયો તાલુકો કહેવાય?
વાંસદા તાલુકો.
વાંસદા તાલુકો, નવસારી જિલ્લો. હા, તો તમારે ત્યાં હાલમાં કેટલી ગાય છે?
હાલમાં બે ગાય છે ને એક ભેંસ છે.
ઓકે, અને આ જે ગાય છે એ અહીંયા અલગ કેમ બાંધેલી?
આ કે?
હા.
પેલું પાકો છે, અહીં કાચો છે, એટલે એમાં જરાક શાંતિથી ઉઠી શકે.
અચ્છા, તો બીજી ગાય ભેંસ બીજી જગ્યાએ છે?
હા, બીજી જગ્યાએ.
ઓકે, તો મને એ જણાવો કે આ ગાય તમે વેચાતી લાવેલા કે પછી ઘરની જ છે?
ઘરની જ, ઘરની જ વાસળી છે.
કયું વેતર આ?
પેલું, પેલું.
પહેલું જ વેતર. અચ્છા, તો આ પહેલું વેતર ગાયનું છે અને એમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો, તો શું પ્રોબ્લેમ આવેલો એ થોડીક વાત કરો વિસ્તારથી.
આ છે ને 9 મહિનાને 5 દિવસ, 5 દિવસ.
9 મહિનાના 5 દિવસ થયા.
હા.
હા, ત્યારે શું થયેલું?
આ બેસી ગઈ, બેસી ગઈ પછી ઉઠે જ નહીં, ઉઠે જ નહીં એટલે પછી ગામમાંથી જે ભાઈ છે તો દવા આપતો હતો.
એટલે 9 મહિના અને 10 દિવસ થયેલા.
હા.
એટલે ગર્ભ હતો, ગાભણ હતી ગાય.
હા.
અને વિયાવાનો ટાઈમ, વિયાણનો ટાઈમ થઈ ગયેલો.
થઈ ગયેલો.
અને એવા ટાઈમે એને આ એક સમસ્યા એવી બેસાણે બેસી ગઈ.
બેસાણે.
તો એને જે ખોરાક ખાવાનો કે પછી એવું બધું એ તમે કઈ રીતના મતલબ આપતા, શું કરતા એમ?
એ છે તો દવા સાથે આપી દે, બાજરી થોડીક, ગુવાર.
એ બેસી બેસીને જ ખાતું એવું?
હા, બેસી બેસીને જ ખાતું.
બરાબર.
બેસીને જ ચાર ખાય.
હા.
બધું.
તો તમે જ્યારે પશુપાલનના વ્યવસાય જોડે આમ કેટલા વર્ષથી સંકળાયેલા છે?
આમ તો 6-7એક વર્ષથી હે.
હા, તો 6-7 વર્ષ દરમિયાન આવી કોઈ પ્રોબ્લેમ પહેલા આવેલો ખરો?
આવો નથી, નથી.
કોઈ પણ ગાય ભેંસને નહીં આવેલો?
પહેલી વાર જ.
પહેલી જ વાર આવ્યો?
પહેલી જ વાર, પહેલી.
એટલે એનો કોઈ અનુભવ હતો નહીં આપણને.
નહીં, નહીં, અનુભવ નથી.
બરાબર ને? હા, તો જ્યારે આવી બેસાણે આવી ગયેલી ત્યારે તમને મનમાં શું થતું હતું?
અરે, શું કરું એમ, આ કેટલા દિવસ ખવડાવે, કેટલા દિવસ પાયળી નાનેથી.
અચ્છા, અને અચાનક શું થયું એમ?
અચાનક શું થયું એમ.
આ ગાય અત્યારે વેચવી હોય તો કેટલી કિંમત આવે?
આ હવે 40-45 આવે કદાચ.
મતલબ આટલી મોંઘી ગાય અને એને જો સમસ્યા આવે અને તો તકલીફ તો થાય જ.
હા. હા.
અને નાનું ત્યારથી તમે તો ઉછેરેલું એમ કીધું.
નાનેથી.
એટલે લગાવ આપણને થોડો વધારે હોય.
હોય, હોય.
બરાબર ને?
હોય, હોય.
તો જ્યારે બેસાણે આવી ગઈ ગાય અને ઊભી નહીં થતી હતી, તો પછી એની તમે કોઈ જગ્યાએ સારવાર કરાવી કે નહીં કરાવી?
સારવાર નથી કરાવી.
અચ્છા.
કઈ કરાવ્યું નથી. એ તો ભાઈ ગામમાં દવા આપતો હતો.
એની માહિતી મળી તમને?
માહિતી મળી.
આ જ પાવડર ને?
આ જ, આ જ.
હા, આ જે પેટ વેટ છે, નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે પશુપાલન માટેની.